નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ ત્રણની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં આસપાસ પર્યાવરણ સત્ર એકમાં પહેલું ચેપ્ટર પૂનમે શું જોયું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો દ્વારા મેળવીશું. પ્રશ્ન એક છે, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીંયા વિદ્યાર્થી મિત્રો એ, બી, સી અને ડી આ ચાર વિકલ્પ આપવામાં આવેલા છે. ચાર વિકલ્પમાંથી એક વિકલ્પ સાચો છે પ્રશ્નનો જવાબ. તો એ ચાર વિકલ્પમાંથી સાચો જવાબ શોધીને આપણે આ ચોરસ બોક્સની અંદર એ વિકલ્પ લખવાનો છે. બી હોય તો બી, સી હોય તો સી અને એ હોય તો એ, તે રીતે બરોબર. તો આપણે પહેલું જોઈશું એક નંબર પર, નીચેનામાંથી કયું પ્રાણી પાણીમાં અને જમીન પર એમ બંને જગ્યાએ રહી શકે? તો અહીંયા બકરી, મગર, કબૂતર આપેલા તમામ છે. તો એમાંથી જવાબ આવશે મગર, બી, કારણ કે તે પાણીમાં પણ રહી શકે છે અને જમીન પર પણ રહી શકે છે. બે, પ્રાણીઓ એક જ જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જુદી જુદી રીતે ખાલી જગ્યા કરે છે. તો તેમાં જવાબ આવશે સી, હલનચલન. ત્રણ, નીચેનામાંથી કોણ કૂદકા મારીને ચાલે છે? તો તેમાં આવશે એ, ચકલી. ચાર, ખાલી જગ્યા પેટે સરકીને ચાલે છે. તો આ ચાર વિકલ્પ છે, તેમાંથી વિકલ્પ આવશે ડી, સાપ. પાંચ નંબર ઉપર ખાલી જગ્યા એક સ્થાનેથી બીજા સ્થાને જવા ઉડે છે. તો તેમાં જવાબ આવશે સી, કોયલ. ત્યારબાદ છ નંબર ઉપર છે, માણસ ખાલી જગ્યા ચાલીને હલનચલન કરે છે. તો ચાર ઓપ્શનમાંથી બી ઓપ્શન આવશે સાચો, માણસ. ત્યારબાદ સાત નંબર પર નીચેનામાંથી કોણ આપણા ઘરમાં પણ રહે છે? તો તેમાં જવાબ આવશે ડી, એટલે કે આપેલા તમામ. તો આપેલા તમામ કોણ છે? વંદો, ગરોળી અને મચ્છર. તો ત્રણેય આપણા ઘરમાં રહે છે, એટલે આપેલા તમામ વિકલ્પ સાચો આવશે. એટલે આપણે બોક્સની અંદર લખીશું ડી. આઠ નંબર ઉપર નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? તો ચકલી, માળો, સાપ, દર, માછલી, પાણી અને માખી, દર. તો અહીંયા પણ પ્રશ્ન પૂછેલો છે વિદ્યાર્થી મિત્રો, કઈ જોડ ખોટી છે? તો એ, બી અને સી ત્રણેય જોડ સાચી છે અને ડી નંબરની જે જોડ છે માખી દર, તો માખી દર બનાવતી નથી, એટલે કે આ જોડ ખોટી છે. તો અહીંયા વિકલ્પ આવશે ડી. પ્રશ્ન નવ, પૂંછડી વગરનું પ્રાણી ખાલી જગ્યા છે. તો માણસ આવશે. દસ નંબર ઉપર માથે શિંગડા ન હોય તેવા પ્રાણીઓમાં કોનો સમાવેશ થાય છે? તો તેમાં જવાબ આવશે શિયાળ.
બી વિકલ્પ આવશે. અગિયાર નંબર પર ખાલી જગ્યા હોઠથી પાણી પીવે છે, તો તેમાં જવાબ આવશે એ, વાંદરો. અગિયાર નંબર ઉપર ખાલી જગ્યા પાંદડા પર વધુ જોવા મળે છે, તો તેમાં જવાબ આવશે સી, ઈયળ. અગિયાર નંબર તેર નંબર પરનો ખાલી જગ્યા વૃક્ષની ડાળી ઉપર બેસેલો જોવા મળે છે, તો તેમાં આવશે વિકલ્પ એ, વાંદરો. ચૌદ નંબર ઉપર છે થડ, જમીન અને ડાળીઓ ઉપર જોવા મળતો એક જીવ, તો તેમાં આવશે એ, કીડી. પ્રશ્ન બે છે તેની અંદર છે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. એક, ઉડી શકતા અને ચાંચ ધરાવતા પ્રાણીઓને ખાલી જગ્યા કહે છે, તો પક્ષી કહે છે. શું કહે છે? પક્ષી. એટલે કે ઉડી શકે છે અને ચાંચ ધરાવે છે તે પ્રાણીઓને શું કહીએ છીએ આપણે? પક્ષી કહીએ છીએ. દરમાં રહેતા અને કદમાં ખૂબ નાના પ્રાણીઓને ખાલી જગ્યા કહે છે, જીવજંતુ. ત્રણ નંબર પર ઝાડના મૂળના ભાગમાં દર બનાવીને રહેનાર પ્રાણી ખાલી જગ્યા છે, ઉંદર. ચાર, ચામાચીડિયું ઝાડ પર ઊંધું લટકે છે. ક્યાં લટકે છે? ઝાડ પર ઊંધું. કોણ? ચામાચીડિયું. પાંચ નંબર પર ખાલી જગ્યા પોતાના બચ્ચાને શરીરની કોથળીમાં રાખે છે, કાંગારૂ. છ નંબર પર હાથી ખાલી જગ્યા વડે પાણી પીવે છે, સૂંઢ વડે. સાત નંબર, દિવાલના ખૂણામાં ઝાડુ ગૂંથીને રહેનાર પ્રાણી ખાલી જગ્યા છે, એટલે કે ઝાડુ ગૂંથીને કોણ રહે છે દિવાલના ખૂણામાં? કરોળિયો. આઠ નંબર પર ઉધઈના રહેઠાણને ખાલી જગ્યા કહે છે, રાફડો. નવ નંબર પર રણમાં સવારી માટે ખાલી જગ્યા આપણને ઉપયોગી છે, ઊંટ. દસ નંબરની ખાલી જગ્યામાં ખાલી જગ્યા તળાવ કિનારે સ્થિર ઊભો રહી માછલીનો શિકાર કરે છે, તો બગલો. પ્રશ્ન ત્રણ છે તેમાં છે નીચે આપેલા વિધાનો પૈકી સાચા વિધાનોની સામે ખરાની અને ખોટા વિધાનોની સામે ખોટાની નિશાની કરો. ત્યાં બોક્સ આપેલું છે તેમાં સાચું અને ખરું, એટલે કે સાચું વિધાન હોય તો ખરાની નિશાની, ખોટું વિધાન હોય તો ખોટાની નિશાની કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, તો એક નંબર ઉપર છે કાચબો તળાવમાં પણ રહી શકે છે, સાચું. બે, દેડકો માત્ર તળાવમાં જ જોવા મળે છે, ખોટું. ત્રણ, દરેક પ્રાણીઓના અવાજ એક સરખા હોય છે, ખોટું. ચાર, પ્રાણીઓના રહેઠાણમાં વિવિધતા જોવા મળે છે, સાચું. પાંચ, ગાય અને ભેંસ હોઠથી પાણી પીતા પ્રાણીઓ છે, સાચું. છ, વાઘ અને સિંહ હોઠથી પાણી પીતા પ્રાણીઓ છે, ખોટું.
સાત, ગાય જંગલમાં રહે છે. ખોટું. આઠ, બધા જ પ્રાણીઓ ઘાસ ખાય છે. ખોટું. નવ, બકરીના માથા ઉપર શિંગડા હોય છે. સાચું. હવે પ્રશ્ન ચાર છે, તેમાં છે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. પ્રશ્ન એક છે, તમે જોયેલા પંખીઓના નામ લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પંખીઓના નામ લખેલા છે, પરંતુ તમે જે જોયા હોય એ તમે લખી શકો છો. અહીંયા મોર, ઢેલ, પોપટ, કાગડો, કબૂતર, કાબર, હોલો, સમડી, ગીધ, ચકલી, દેવચકલી, બગલો, હંસ જેવા પક્ષીઓ મેં જોયા છે. ફ્લેમિંગો. ત્યારબાદ બીજા નંબર પરનો પ્રશ્ન છે, તળાવમાં કયા કયા પ્રાણીઓ રહે છે? તો તળાવમાં ભેંસ, માછલી, ગેંડો, કાચબો, દેડકો, મગર વગેરે પ્રાણીઓ રહે છે. તો તેમાં ભેંસ નાહવા માટે જાય છે વિદ્યાર્થી મિત્રો, તો પાણીમાં રહી શકે છે. મોટાભાગે જો તળાવના કિનારે હોય અને ગરમીની સિઝન હોય તો ભેંસ પાણીમાં વધારે રહેવાનું પસંદ કરે છે, પરંતુ માછલી, ગેંડો, કાચબો, દેડકો અને મગર એ મોટાભાગે ક્યાં રહે છે? પાણીમાં જ રહે છે. અને માછલી તો પાણીમાં જ રહે છે. દેડકો પાણી પર પણ રહે છે અને જમીન ઉપર પણ રહે છે. કાચબો પણ પાણીમાં રહી શકે છે અને જમીન પર પણ રહી શકે છે અને મગર પણ પાણીમાં રહી શકે છે અને જમીન પર પણ રહી શકે છે. ત્રણ નંબરનો પ્રશ્ન છે, ગાય અને ભેંસમાંથી કોણ વધુ સમય પાણીમાં રહી શકે છે? તો ગાય અને ભેંસમાંથી ભેંસ વધુ સમય પાણીમાં રહે છે. ચાર નંબરનો પ્રશ્ન છે, તળાવની આસપાસ જોવા મળતા કોઈપણ બે એવા પ્રાણીઓના નામ લખો કે જે તળાવમાં રહેતા ન હોય. તો બકરી, હરણ, કાળિયાર, ભેંસ અને બગલો જેવા પ્રાણીઓ તળાવની આસપાસ જોવા મળે છે, પરંતુ તેઓ તળાવમાં રહેતા નથી. પાંચ નંબરનો પ્રશ્ન છે, પ્રાણીઓ કેવી રીતે હલનચલન કરે છે? પ્રાણીઓ ચાલીને, પેટ સરકીને, ઉડીને, તરીને તથા કૂદકા મારીને હલનચલન કરે છે. છ નંબરનો પ્રશ્ન, માત્ર તરીકે હલનચલન કરતું પ્રાણી જણાવો. તો માછલી માત્ર તરી તરીને હલનચલન કરે છે. તરીને કોણ હલનચલન કરે છે? માત્ર માછલી. સાત નંબરનો પ્રશ્ન છે, હલનચલન કરવાની રીતો પ્રાણીઓના ઉદાહરણ સાથે જણાવો. તો ચાલીને ગાય, પેટ સરકીને સાપ, તરીને માછલી, ઉડીને પોપટ, કૂદકા મારીને દેડકો.
આઠ નંબરનો પ્રશ્ન છે, દરમાં રહેતા પ્રાણીઓના નામ લખો. ઉંદર, સાપ, કીડી, મંકોડો વગેરે પ્રાણીઓ દરમાં રહે છે. નવ નંબરનો પ્રશ્ન છે, માળામાં રહેતા કોઈપણ ચાર પ્રાણીઓના નામ લખો. ચકલી, દરજીડો, કબૂતર, કાગડો માળામાં રહે છે. દસ નંબરનો પ્રશ્ન છે, આપણા ઘરમાં રહેતા પ્રાણીઓના નામ જણાવો. તો ગરોળી, પાલતો પાળેલો કૂતરો, કરોળિયો, ઉંદર જેવા પ્રાણીઓ આપણા ઘરમાં રહે છે. અગિયાર નંબરનો પ્રશ્ન છે, પાણીમાં રહેતા પ્રાણીઓના નામ લખો. હિપોપોટેમસ, મગર, માછલી, દેડકો, કાચબો વગેરે પ્રાણીઓ પાણીમાં રહે છે. બાર નંબરનો પ્રશ્ન છે, પૂંછડી હોય તેવા ચાર પ્રાણીઓના નામ લખો. ગાય, ભેંસ, હાથી, બકરી, ખિસકોલી જેવા પ્રાણીઓને પૂંછડી હોય છે. તેર નંબરનો પ્રશ્ન છે, માથે શિંગડા હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો કાળિયાર, સાબર, ભેંસ, ગાય, બકરી વગેરે પ્રાણીઓના માથે શિંગડા હોય છે. ચૌદ નંબરનો પ્રશ્ન છે, દિવાલ ઉપર ચાલી શકે તેવા ચાર પ્રાણીઓના નામ જણાવો. તો ગરોળી, કરોળિયો, કીડી અને મંકોડો દિવાલ પર ચાલી શકે છે. પંદર નંબરનો પ્રશ્ન છે, વૃક્ષ ઉપર રહેતા અને ઉડી શકે તેવા પ્રાણીઓના ઉદાહરણ આપો. તો કાબર, કોયલ, કાગડો, ચકલી, પોપટ, કાકા કૌવા અને લક્કડખોદ જેવા પ્રાણીઓ વૃક્ષ ઉપર રહે છે અને ઉડી પણ શકે છે. સોળ નંબરનો પ્રશ્ન છે, વૃક્ષ ઉપર રહે પરંતુ ઉડી ન શકે તેવા પ્રાણીઓના ઉદાહરણ આપો. કરોળિયો, કીડી, કાચિંડો, ખિસકોલી અને વાંદરો વૃક્ષ ઉપર રહે છે પરંતુ ઉડી શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, દેડકો આપણે લખવામાં ભૂલ થઈ છે, દેડકો આવશે નહીં. તો અહીંયા આપણે દેડકાને હટાવી લઈશું, દેડકો આવશે નહીં. સત્તર નંબરનો પ્રશ્ન છે, જીભથી પાણી પીતા પ્રાણીઓના નામ જણાવો. તો કૂતરો, બિલાડી, વાઘ અને સિંહ જીભથી પાણી પીવે છે. અઢાર નંબરનો પ્રશ્ન, હોઠથી પાણી પીતા પ્રાણીઓના નામ જણાવો. ગાય, ભેંસ, બળદ, વાંદરો, હરણ, હાથી, ગધેડો અને ઘોડો હોઠથી પાણી પીવે છે. ત્યારબાદ પ્રશ્ન છ છે, સાચા જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ આપેલા છે અને બાજુમાં એક જવાબ કરીને કોલમ આપેલી છે, તેની અંદર કોષ્ટક આપેલ છે, ચોરસ બોક્સ. તો અહીંયા અ વિભાગનો પ્રશ્ન છે કાગડો, તો બ વિભાગમાં તેનો જવાબ શું આવશે? તો એ ઉડે છે, તો અહીંયા સી, અહીંયા સી લખીશું ચોરસ બોક્સમાં. બે નંબર પર સસલું, તો સસલામાં આવશે બખોલમાં રહે છે, તો અહીંયા આવશે ડી. મગર, તો તે પાણી અને જમીન બંને ઉપર રહે છે, એટલે કે એ લખીશું. અને ચાર નંબર પર માખી, તો પાંખ છે પણ પક્ષી નથી, એટલે કે બી લખીશું.
ત્યારબાદ પ્રશ્ન સાત છે, નીચેના પ્રાણીઓનું પશુ, પક્ષી, જીવજંતુ અને સરીસૃપમાં વર્ગીકરણ કરો. તો અહીંયા કૌંસમાં બધા નામ આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તેમાંથી આપણે વર્ગીકરણ કરવાનું છે. તો પશુમાં લખીશું ગાય અને ભેંસ, પક્ષીમાં આવશે કોયલ અને મોર, જીવજંતુમાં કીડી, મંકોડા અને માખી, સરીસૃપમાં સાપ અને અળસિયું. ત્યારબાદ પ્રશ્ન આઠ છે, માગ્યા મુજબ જવાબ આપો. નીચેના પ્રાણીઓ કેવો અવાજ કાઢે છે તે લખો. તો એક નંબર પર ચકલી, તો ચી ચી. બે નંબર પર મોર, ટેહું ટેહું. ત્રણ નંબર પર કૂતરો, ભવ ભવ. ચાર નંબર પર દેડકો, ડ્રાઉ ડ્રાઉ. પાંચ નંબર પર બકરી, બે બે. અને છ નંબર પર ગધેડો, હચી હચી. બે નંબર પર છે માગ્યા મુજબ ઉદાહરણ આપો. એક, જમીન ઉપર રહે અને ચાલીને હલનચલન કરે, તો ગાય, ભેંસ, કૂતરો, બિલાડી. બે નંબર પર ઘરમાં રહે છે અને દિવાલ ઉપર ચાલી શકે છે, ગરોળી અને કરોળિયો. ત્રણ, દરમાં રહે છે અને દિવાલ ઉપર ચાલી શકે છે, કીડી અને મંકોડા. ચાર, વૃક્ષ પર રહે અને કૂદકા મારીને ચાલે, વાંદરો. પાંચ, દરમાં રહે અને પગ ધરાવે, ઉંદર. છ, માટીમાં રહે અને પગ ધરાવે, માટીમાં રહે અને પગ ધરાવે છે કોણ? દેડકો. સાત, પાણીમાં પણ તરી શકે અને ઉડી પણ શકે, તો હંસ અને ફ્લેમિંગો. ત્યારબાદ ત્રણ નંબર પર છે મને ઓળખો. એક, મને કેળું ખાવું ગમે છે. હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું, વાંદરો. બે, હું દિવાલ પર ઝાડું બનાવું છું જેમાં જીવજંતુ ચોંટે તે મારો ખોરાક છે, કરોળિયો. ત્રણ, હું આખી રાત જાગું છું અને દિવસે અજવાળામાં સૂઈ જાઉં છું, ઘુવડ. ચાર, ડ્રાઉ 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 મારો અવાજ છે. હું પાણી અને જમીન ઉપર જોવા મળું છું, દેડકો. પાંચ, હું વરસાદ પછી જોવા મળું છું. મારે પગ નથી, હું પેટે સરકીને ચાલું છું, અળસિયું. મારી ગતિ ધીમી છે. હું પાણી અને જમીનમાં રહું છું, કાચબો. સાત, હું ઉડી શકું છું પણ મધપૂડામાં રહું છું, મધમાખી. આઠ, હું ઘરમાં રહું છું અને નાના નાના જીવજંતુઓ ઓછા કરું છું, ગરોળી. મને પાણીની બહાર કાઢો તો હું મરી જાઉં, માછલી. દસ, હું રંગબેરંગી છું. હું ફૂલોનો રસ ચૂસું અને બાળકોને પ્રિય છું, પતંગિયું. ત્યારબાદ ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્રમાં કયા કયા પ્રાણીઓના અંગ દેખાય છે તે લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને આ ચિત્રમાં હાથી બતક અને ઊંટના પગ દેખાય છે. પાંચ, નીચે આપેલા પ્રાણીઓને તેમના કદના ચડતા ક્રમ એટલે કે નાનાથી મોટામાં ગોઠવો. તો હાથી, કૂતરો, કીડી, ખિસકોલીમાં સૌથી નાનું કીડી, પછી ખિસકોલી, કૂતરો અને હાથી આવશે. ત્યારબાદ ગધેડો, મકોડો, ગરોળી અને કાચિંડો. તેમાં સૌથી નાનું મકોડો, પછી ગરોળી, પછી કાચિંડો અને પછી ગધેડો આવશે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પૂનમે શું જોયું આઈડિયલ સ્વાધ્યાય પોથીનું પહેલા ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા આપણે જોયું. તો વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મારી ચેનલ પર પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગામી ફરીથી બીજો વિડીયો લઈને આપણે ભેગા થઈશું. વિદ્યાર્થી મિત્રો, આવજો.